વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદહિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Vedic Gyan ચેનલ પર. આજના આ પવિત્ર દિવસે આપણે ગણેશ ઉત્પત્તિની કથા સાંભળીશું. મિત્રો, આ કથા છે એ શિવપુરાણમાં રુદ્ર સંહિતા, એમાં કુમારખંડ અને કુમારખંડનો 13મો અધ્યાય એ ગણેશ ઉત્પત્તિની કથા છે. મિત્રો, આ કથા જે પણ માણસ આખી સાંભળે છે, સંપૂર્ણ સાંભળે છે, ભગવાન ગણેશની કૃપાથી એની દરેક મનોકામના પૂર્ણ થાય છે, એને મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. માટે આજની આ કથા આખી સાંભળજો અને શ્રી ગણેશાય નમઃ કમેન્ટમાં જરૂર લખો. બ્રહ્માજી નારદજીને કહે છે કે હે મુને, હવે હું તમને ગણપતિની ઉત્પત્તિની કથા કહું છું, તે સાંભળો. વિવાહ કર્યા પછી શિવ કૈલાસ પર રહ્યા હતા. ત્યારબાદ કેટલાક સમય પછી ગણપતિનો જન્મ થયો હતો. એક સમયે પાર્વતી સાથે તેમની સખીઓ, જેનું નામ જયા અને વિજયા છે, એ બેસી અને વિચાર કરવા લાગી કે હે પાર્વતી, આ બધા નંદી, ભૃંગી વગેરે શિવના ગણો છે, એ શિવની આજ્ઞામાં તત્પર રહેનારા છે. જોકે તેઓ આપણા જ છે, છતાં શિવના જ દ્વારે જઈને અને ઊભે છે. તો આપણે આપણી આજ્ઞામાં રહે એવો એક ગણ ઉત્પન્ન કરવો જોઈએ. પાર્વતીએ સખીઓના કહેવા પ્રમાણે કરવાનો નિશ્ચય કર્યો. અગાઉ એક સમયનો પ્રસંગ યાદ કરે છે કે અચાનક સદાશિવ ગૃહમાં આવ્યા હતા અને તે સમયે જગદંબા સ્નાન કરવા બેઠા હતા. નંદીના રોકવા છતાં પણ શિવ રોકાણા ન હતા અને ભગવતી શરમાઈ અને ઊભા થઈ ગયા હતા. એ પ્રસંગને યાદ કરી અને પાર્વતીજીએ નક્કી કર્યું કે મારે પણ મારો પુત્ર ઉત્પન્ન કરવો જોઈએ. એક અતિ ચતુર, ઉત્તમ અને બુદ્ધિશાળી અને કહ્યાગરો પુત્ર મારે ઉત્પન્ન કરવો છે, આવો મનથી નિશ્ચય કર્યો. અને પાર્વતી તરત પોતાના વિચારને અમલમાં મૂકવા માટે પોતાના શરીરમાંથી, મેલમાંથી એક સુંદર અને સોહામણા પુરુષને ઉત્પન્ન કરે છે. પછી તેને વિવિધ વસ્ત્ર, આભૂષણ વગેરે ધારણ કરાવે છે.
અને પાર્વતીજી એ પુરુષને કહે છે કે આજથી તું મારો પુત્ર થા. એ સાંભળી એ પુરુષ પણ બોલે છે, પ્રાર્થના કરે છે કે હે માતે, મારે લાયક કોઈ સેવા હોય, કોઈ કામ હોય તો કહો, હું એ અવશ્ય કરીશ. ત્યારે પાર્વતીજી કહે છે કે તું મારો પુત્ર છે એટલે તને હું બીજું કાર્ય નહીં સોંપી, પરંતુ તું મારો દ્વારપાળ થા. તારે દ્વાર પર ઊભું રહેવાનું છે અને મારી આજ્ઞા સિવાય કોઈ પણ ઘરમાં પ્રવેશે નહીં, તેનું તારે ધ્યાન રાખવાનું. આમ કહી પાર્વતીએ ગણપતિના હસ્તમાં એક દંડ આપ્યો. પછી માતૃવત્સલ્ય ભાવથી તેમનું મુખ ચૂમ્યું. ગણોના અધિપતિ તરીકે તેમની સ્થાપના કરી અને ગૃહના દ્વાર પર ચોકી કરવા માટે તેમની નિમણૂક કરી. બસ તે દિવસથી જ પાર્વતી પોતાની સખીઓ સાથે ઘરમાં નિરાતે સ્નાન કરતા. હે મુને, એક વેળા લીલા કરવામાં કુશળ શિવજી તપ કરવા ગયેલા, તે એકાએક ગૃહે પધાર્યા ને ગૃહમાં જવા લાગ્યા. ત્યારે દ્વારે ગણપતિ હાથમાં દંડ લઈ અને માતાની આજ્ઞા મુજબ પોતાના દ્વારપાળ તરીકેની ફરજ બજાવતા હતા. તે પોતાના પિતા જ છે એવી ગણપતિને ખબર નહીં, તેથી તેમને વિનયથી કહ્યું કે હે દેવ, તમે અંદર ક્યાં જાઓ છો? ઘરમાં મારી માતા સ્નાન કરવા બેઠા છે. માતાની મને આજ્ઞા છે કે તેમની અનુમતિ લીધા વિના કોઈને ગૃહમાં પ્રવેશ કરવા દેવા નહીં, માટે કૃપા કરી તમે જતા રહો. પણ શિવજી બળજબરીથી ગૃહમાં જવા લાગ્યા. ત્યારે ગણપતિએ હાથમાં જે દંડ હતો તે ઉઠાવ્યો ને તેને આડો ધરી દીધો અને શિવજીને રોક્યા. આથી ભગવાન શિવજી, ભગવાન મહાદેવ ક્રોધે ભરાયા. શિવજી તેને કહેવા લાગ્યા કે અરે ઓ મૂઢ, તું મને રોકનાર કોણ છે? એવામાં તો બીજા ગણો પણ આવ્યા. શિવ તેમને પૂછ્યું કે તમે બધા શું કરો છો? તમારા હોવા છતાં પણ આ મને રોકનાર કોણ છે? આમ ભગવાન શિવજી પણ લૌકિક લીલાઓ કરવા લાગ્યા. ત્યાર પછી તો બધા શિવના ગણો છે એ ગણપતિ પાસે આવી અને કહે છે કે તું કોણ છો? અહીં તે શા માટે આવ્યો છો? જો તારે જીવતા રહેવું હોય તો હમણાં જ અહીંથી ચાલ્યો જા. ગણોના આવા વચનો સાંભળી ગણપતિએ હાથમાંનો દંડ અધર કરી અને નિર્ભયપણે ગણોને પૂછ્યું કે તમે મને પૂછનારા કોણ છો?
ત્યારે શિવના ગણો કહે છે કે અમે બધા શિવના ગણો છીએ અને તને પણ અહીંનો ગણ સમજી તને મારતા અચકાઈએ છીએ, માટે તારું ભલું ઈચ્છતો હોય તો દ્વાર પાસેથી હટી જા. પણ આ તો પાર્વતી પુત્ર ભગવાન ગણેશ છે, જે અંબા છે, અભયપદદાયની છે. કોઈ માં ભગવતીની આરાધના કરે એ પણ અભય થઈ જાય, તો આ તો ભગવતીનો પુત્ર છે, એ કોઈથી ડરે ખરો? હાથમાં દંડ લઈ અને અડગ ઊભા રહ્યા. ત્યાર પછી ગણપતિ ક્રોધાવેશમાં ગણોને દંડ વડે ફટકાર્યા અને તેમને ભાગી જવા માટે કહ્યું. આથી બધા જ ગણો શિવજી પાસે જાય છે. ત્યારે ભગવાન શિવજી કહે છે કે હે ગણો, હે વીરો, તમે કોઈ પણ પ્રકારે કોઈ પણ યુદ્ધથી આનું પરિણામ લાવો અને ભલે ગમે તે થાય પણ આને અહીંયાથી હટાવો. હે મુનિઓ, આવી રીતે ભગવાન શિવજી છે એ લૌકિક લીલાનો આશ્રય લઈ અને જાત જાતની લીલાઓ કરવા લાગ્યા છે. પછી તો કાર્તિકેય પણ ગણપતિ સાથે યુદ્ધે ચડે છે અને તે પણ હારી જાય છે. ત્યાર પછી નારદ છે એ શિવજી પાસે જઈ હાથ જોડી અને ભક્તિપૂર્વક કહે છે કે હે લીલા કરવામાં ચતુર દેવાધિદેવ, આપે આ બાળકને તમારું અત્યંત બળ આપી આ સર્વદેવોના તમારા ગણોના ગર્વને દૂર કર્યા છે. મને લાગે છે કે આ બધાને ગર્વને ગળી જનારી આ બધી તમારી જ લીલા છે. ત્યાર પછી ઘણા સમય સુધી ગણપતિ અને વિષ્ણુ વચ્ચે યુદ્ધ થયું. એવામાં એક સમયે હાથમાં ત્રિશૂળ લઈ અને શંકર ભગવાન છે ગણપતિ પાસે ગયા. પલવારમાં તેમને ગણપતિનું મસ્તક કાપી નાખ્યું. આ જોઈ અને સર્વદેવો અને ઋષિઓ સ્તંભી ગયા. આ વૃત્તાંત જોઈ અને નારદ છે એ પાર્વતી પાસે ગયા અને સર્વ વૃત્તાંત એ પાર્વતીને જણાવ્યું. ભગવતી પાર્વતીએ જ્યારે આ વાત સાંભળી ત્યારે અત્યંત ક્રોધિત બન્યા. શિવ ગણપતિનું મસ્તક છેદી જેટલું દુઃખ પામ્યા તેટલો જ પાર્વતી દેવીને ક્રોધ થયો અને ક્રોધમાં અને ક્રોધમાં ભગવતી કહેવા લાગ્યા કે આ બધા દેવોએ, ગણોએ, આ બધાએ મળીને મારા પુત્રને મરાવ્યો છે, તેથી મને પાર વગરનું દુઃખ થાય છે. હવે હું આ બધાને મારા પુત્રના વિરોધીઓને નાશ કરી અથવા પ્રલય કરીશ. એમ બોલતા ક્રોધિત થયેલા સર્વ લોકોના મહેશ્વરી લાખો શક્તિઓ ઉત્પન્ન કરે છે. એ શક્તિઓને આજ્ઞા કરે છે કે હે શક્તિઓ, હું તમને કહું છું કે અહીં પ્રલય કરો. અહીં રહેલા દેવો, ઋષિઓ, યક્ષો, રાક્ષસો તથા આપણા અને પરાયા બધાનો તમે ભક્ષ કરી જાઓ.
આમ કહી અને શક્તિઓને આજ્ઞા આપી એટલે દેવતાઓ ગભરાણા. ઋષિઓ વગેરે ભગવતીના ચરણ કમળમાં આવ્યા છે. અમારા સર્વના અપરાધની તમે ક્ષમા કરો, અમારો ઉદ્વેગ ટાળો. ભગવતીની ખૂબ પ્રાર્થના કરી, ખૂબ આજીજી કરી. એટલે પાર્વતી દેવી કહેવા લાગ્યા કે મારો પુત્ર જીવતો થાય તેમજ તમારા સર્વને પૂજવા યોગ્ય, જગતને કલ્યાણકારક તથા સહુનો અધ્યક્ષ થાય તો જ મને શાંતિ થશે, લોકમાં શાંતિ થશે, નહીં તો કોઈને સુખ આવશે નહીં. દેવોએ બે હાથ જોડી નમસ્કાર પૂર્વક સર્વ વૃત્તાંત શિવને કહ્યું. આ સાંભળી ભગવાન મહેશ્વર કહેવા લાગ્યા, એ પ્રમાણે કરવામાં આવે તો જ અહીં શાંતિ થશે. માટે તમે ઉત્તર દિશામાં જાઓ અને ત્યાં સૌ પ્રથમ જે કોઈ મળે તેનું મસ્તક કાપી અને આ ધડ સાથે જોડી દો. પછી શિવની આજ્ઞાથી ગણેશના ધડને સ્નાન કરાવી તેનું વિધિ પ્રમાણે પૂજન કર્યું. પછી તેઓ ઉત્તર દિશામાં ગયા. ત્યાં તેમને સૌ પ્રથમ એક હાથી મળ્યો. તેનું મસ્તક કાપી અને ગણપતિના ધડ સાથે જોડ્યું. ત્યારે બ્રહ્મા વિષ્ણુ એ શિવને કહેવા લાગ્યા કે આપની સૂચના મુજબ અમે આ કાર્ય કર્યું છે. હવે પછીનું જે કાર્ય હોય તે આપ કરો. પછી દેવો અને પાર્ષદો શિવે કહેલા કાર્યને કરી ત્યાં ઊભી રહ્યા. પછી બ્રહ્મા વિષ્ણુ દેવોએ પ્રણામ કરી શિવને કહ્યું કે હે પ્રભુ, આપના આ મહાન તેજથી અમે જન્મ્યા છીએ. તે તેજ વેદ મંત્રથી પ્રેરણાથી અહીં પ્રાપ્ત થાવ. એમ કહી એ મંત્રથી મંત્રેલું જળ શિવના સ્મરણપૂર્વક એ ધડ પર છાંટ્યું. એ બાળક જાણે સૂઈને ઉઠતો હોય તેમ ચૈતન્યયુક્ત થઈ અને ઉઠીને ઊભો થયો. મનોહર હાથીના મુખવાળા અતિશય સુંદર શિવપુત્ર બાળકને જીવિત થયેલો જોઈ બધા આનંદ પામ્યા અને સઘળું દુઃખ દૂર થઈ ગયું. પછી હર્ષ પામતા તેમણે તે બાળકને દેવીને બતાવ્યું એટલે તેઓ પણ તેને જોઈ અને આનંદ પામ્યા. બ્રહ્મા કહે છે કે હે મુનીશ્વર, ગણપતિને પાર્વતીએ જીવતા જોયા તે પછી જે બન્યું હતું તે સાંભળો. તે પછી ગણોના અધ્યક્ષોએ તે શિવપુત્ર ગજાનનને ગણોના અધિપતિ પદે અભિષેક કર્યો. શિવાદેવી પણ પુત્રને જોઈ તેને બાથમાં લઈ આનંદથી ભેટ્યા. તે સમયે તેમણે ગણપતિને વિવિધ વસ્ત્ર અલંકાર આપ્યા, વળી અનેક સિદ્ધિઓ પણ તેમને આપી છે. બાળકને પોતાના હાથથી સ્પર્શ કર્યો અને તેમના મુખને ચૂમી પ્રેમથી વરદાનો આપ્યા. હે પુત્ર, તું ધન્યવાદને પાત્ર થયો હોય. સર્વદેવોમાં સૌથી પ્રથમ પૂજાઈશ. તારા મુખ પર હમણાં સિંદૂર દ્રષ્ટ થાય છે.
એટલે લોકો સિંદૂરથી તારી પૂજા કરશે. વળી જે કોઈ પુષ્પ, ચંદન, સુગંધિત પદાર્થ, નૈવેદ્ય, આરતી, તાંબુલ, પ્રદક્ષિણા અને નમસ્કાર કરી તારી પૂજા કરશે તેના સર્વ વિઘ્ન દૂર થઈ સર્વ સિદ્ધિઓ તેને મળશે. આમ કહી દેવીએ બાળકનો ઉત્તમ વસ્તુઓથી સત્કાર કર્યો. આમ પાર્વતીની કૃપા થતા દેવો અને ગણો શાંતિ થઈ. પછી ઇન્દ્ર વગેરે દેવો ભક્તિપૂર્વક સ્તુતિ કરી શિવને શિવાદેવી પાસે લઈ ગયા. દેવોએ પછી ત્રિલોકીના સુખ માટે મહેશ્વરીના તે બાળકને મહાદેવના ખોળામાં બેસાડ્યું. શિવે પણ બાળકના મસ્તક પર હાથ મૂકી દેવોને કહ્યું કે હે દેવો, આ મારો બીજો પુત્ર છે. ગણપતિએ પણ એ સમયે મહાદેવ અને પાર્વતીને પ્રણામ કર્યા અને પછી બ્રહ્માને, વિષ્ણુને તથા નારદ વગેરે ઋષિઓને પણ નમસ્કાર કર્યા. પછી ઊભા થઈ કહ્યું કે તમે સર્વ મારા અપરાધને ક્ષમા કરો. પછી અમે ત્રણેય દેવોએ સાથે વરદાન આપતા તેમને કહ્યું કે જેમ અમે જગતમાં પૂજાઈએ છીએ તેમ પરમ ગણપતિ પણ બધાને પૂજ્ય થાવો. વળી આ ગણપતિ પૂજ્ય હોય, વિઘ્નોને હરનારા તથા સર્વ ઈચ્છિત ફળ આપનારા છે. તેથી અમારી પૂજા કરતા પહેલા આ ગણપતિની જ પૂજા કરવી, નહીં તો અમારી કરેલી પૂજા કંઈ ફળ પ્રાપ્તિ કરાવશે નહીં. પછી શિવે ગણપતિને કહ્યું કે હે પાર્વતી પુત્ર, તમે બાળક હોવા છતાં ઘણા પરાક્રમી અને તેજસ્વી છો, એટલે તમે સર્વકાળે સુખ પામશો ને બીજાને સુખ પમાડશો. તમારાથી હું ઘણો સંતુષ્ટ થયો છું. તમારું શુભ નામ વિઘ્નોને નાશ કરવામાં સૌથી આગળ રહેશે. તમારા વગર કોઈ પણ કાર્ય સફળ થશે નહીં. તમે સર્વગણોના અધ્યક્ષને સર્વના પૂજ્ય થાઓ. એમ કહી મહાદેવે ગણપતિની પૂજા કરી અને ઘણા આશીર્વાદ આપ્યા. આ પ્રસંગથી ઉત્સાહિત થયેલા દેવગણો તથા અપ્સરાઓએ વાજિંત્ર સાથે નૃત્ય ગાયન કર્યા ને વાતાવરણને ઉલ્લાસિત બનાવી દીધું. શિવની પ્રસન્નતા તો એટલી બધી વધી ગઈ હતી કે તેમણે પુનઃ ગણપતિને વરદાન આપતા કહ્યું કે હે ગણેશ્વર, હે ગજાનન, ભાદરવા માસમાં ચોથના દિવસે ચંદ્ર ઉગતા રાત્રિના પ્રથમ પ્રહરમાં પાર્વતીના ચિત્તમાં તમે ઉત્પન્ન થયા છો અને તે સાથે જ તમારા સ્વરૂપનું પ્રાગટ્ય થયું છે. માટે તે દિવસે તમારું વ્રત થશે અને ત્યારથી આરંભી દરેક માસની ચોથ ચતુર્થીએ તમારું વ્રત વિશેષ કરીને થશે. સંસારમાં જેઓ અનેક પ્રકારના સુખોની ઈચ્છા રાખતા હોય તેમણે આ ભાદરવા ચોથના દિવસે વિધિપૂર્વક તમારી પૂજા કરવી જોઈએ.
અને માગસર માસમાં રમા ચતુર્થીએ પ્રાતઃકાળે સ્નાન કરી શુદ્ધ થઈ અને વ્રત કરવું જોઈએ અને તમારું પૂજન કરવું જોઈએ. દુર્વાથી તમારું પૂજન કરવું, ઉપવાસ વગેરે કરવા, આ રીતે વિધિપૂર્વક તમારું પૂજન કરવું જોઈએ. વ્રતની પુરાણોક્ત અને વેદોક્ત વિધિ બતાવ્યા પછી બ્રહ્માજી નારદને કહે છે કે મહાદેવના વચન સાંભળી સર્વદેવો તથા ગણો આપનું કથન બરાબર છે એમ કહી ગણપતિની પૂજા કરી. આ વખતે પાર્વતીના હર્ષનું વર્ણન થઈ શકે તેમ નથી. તે સમયે દેવોના દુદુંભી વાગવા લાગ્યા, અપ્સરાઓ નૃત્ય કરવા લાગી, ગંધર્વો ગાન કરવા લાગ્યા અને પુષ્પવૃષ્ટિ થવા લાગી. અંતમાં બ્રહ્મા તથા વિષ્ણુએ શિવને પૂજી તેમજ શિવ પાર્વતી બંનેની ભક્તિથી સેવા અને પ્રાર્થના કરી પોતપોતાના સ્થાને ચાલ્યા ગયા. પવિત્ર દિવસે એકાગ્રચિત આ કલ્યાણકારી આખ્યાન જે પણ સાંભળે છે અથવા વાંચે છે તેને ગણપતિની કૃપાથી સર્વ ઈષ્ટ પદાર્થ મળે છે, તેની સર્વ મનોકામના પૂર્ણ થાય છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને મહાદેવ હર.